હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે સુરતના ચલથાણ ખાતે પણ ભવ્ય આયોજન કરાયું હતું જેમાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓ સાથે બારડોલીના ધારાસભ્ય પણ જોડાયા હતા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે જેમાં આજરોજ સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ ચલથાણ ગામ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રાનો પ્રારંભ સેલ્ફી પોઈન્ટ ખાતેથી કરીને ચલથાણ બજાર સુધી દોઢ કિલોમીટર સુધી લાંબી યાત્રા કાઢવામાં આવી હતી આ તિરંગા યાત્રામાં એક હજારથી વધુ વિદ્યાર્થીઓની સાથોસાથ બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ જિલ્લા પ્રમુખ તેમજ જિલ્લા મહામંત્રી જોડાયા હતા તેમજ ચલથાણ પંચાયત સહિત આસપાસના ગામડાઓના સરપંચો સહિતના નેતાઓ અન્ય મહાનુભાવો વિદ્યાર્થીઓ વેપારીઓ સ્વૈચ્છિક સંસ્થા સહિત અનેક લોકો આ યાત્રામાં જોડાયા હતા આ યાત્રાને ચલથાણ બસ સ્ટેશન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી નું એક આહવાન જેને લીધે આજે ચલથાણ ગામ તાલુકા સમગ્ર તાલુકાનો એક જાહેર પ્રોગ્રામ હર ઘર તિરંગા હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત આજે આપણા ચલથાણ ગામમાં તાલુકા તાલુકાના તમામ ગામોના આગેવાનો આપણા આગેવાન ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ વર્મા સાહેબ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાવિની પટેલ પ્લસ બીજા આગેવાનો જે આવ્યા હતા અને આ પ્રોગ્રામને શુભા વધાવ્યા હતા આ પ્રોગ્રામના અંતર્ગત આજે પ્રોગ્રામના આયોજક એવા ચલથાણ ગામના સરપંચ ડેપ્યુટી સરપંચ અને ચલથાણ ગામની સમગ્ર બોડી અને આજુબાજુના ગામોના સરપંચો ઉપસરપંચો અને આગેવાનો જે હાજર રહ્યા હતા એ બદલ સબનો ખૂબ ખૂબ આભાર આ પ્રોગ્રામના સફળ બનાવવા માટે ઓછામાં ઓછા આજે બારસોથી પંદરસો માણસો ભેગા રહ્યા હતા વિદ્યાર્થીઓ જોડાયા હતા ગામના આગેવાનો સ્વયંભૂ જોડાયા હતા ગામના બહેનો સ્વયંભૂ જોડાયા હતા અને આ પ્રોગ્રામ સફળ બનાવ્યો હતો બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યુઝ બારડોલી